નમસ્કાર મિત્રો, DG Umta Vlog ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ વિસનગરની અંદર શ્રી જાળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો મારી સાથે જોડાયેલા રહો, જાળેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો ચાલો મિત્રો, આપણે શ્રી જાળેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને શ્રાવણ માસના પવિત્ર માસની અંદર શ્રી જાળેશ્વર મહાદેવના દર્શન કરાવું તમને, તો મારી સાથે જોડાયેલા રહો. વિસનગરની અંદર જાળેશ્વર મહાદેવનું મંદિર ઘણું પ્રાચીન અને ઐતિહાસિક ગણવામાં આવે છે. તો મિત્રો, આ છે જાળેશ્વર મહાદેવનું મંદિર. લોકવાયકા પ્રમાણે એવું કહેવામાં આવે છે કે 818 વર્ષ પહેલાં અહીં ઝાડીને જંગલ હતું. ત્યારે અહીં એક ગોવાળ પોતાની ગાયો ચરાવવા માટે આવતો હતો. ત્યારે તેમાંની એક ગાય આંબલીના વૃક્ષ નીચે રોજ પોતાનું દૂધ વહાવતી હતી. ત્યારે એ જાણ ગોવાળને થઈ કે આ ગાય અહીં આંબલીના વૃક્ષ નીચે રોજ પોતાનું દૂધ કેમ વહાવે છે. ત્યારે ત્યાં નજર નાખી તો જાણવા મળ્યું કે અહીં કોઈ શિવલિંગ આકારનો પથ્થર નીકળેલો છે. ત્યારે ગ્રામજનોએ ઉમટી અને એ ખોદકામ કરવાનું ચાલુ કર્યું. ત્યાંથી સ્વયંભૂ શિવલિંગ જોવા મળ્યું. તો ગ્રામજનોને લાગ્યું કે આ શિવલિંગને આપણે ગામની અંદર સ્થાપિત કરીએ, પરંતુ શિવલિંગને ખોદકામ કરતા શિવલિંગ પોતાની જાતે જ જમીનની અંદર ઊંડાણમાં જતું હોય એવું નજરે પડ્યું. ત્યારે ગ્રામજનોએ નક્કી કર્યું કે આ શિવલિંગને અહીં જ સ્થાપિત કરવામાં આવશે. અહીં શિવલિંગની ઉપર બીજા નાના 5 શિવલિંગના પણ અહીં દર્શન થાય છે. અહીં મંદિરમાં શ્રાવણ માસ નિમિત્તે ખૂબ જ ડેકોરેશન પણ કરવામાં આવેલું છે. મંદિરની અંદર 12 જ્યોતિર્લિંગના દર્શન થાય છે. તો આવો એ 12 જ્યોતિર્લિંગના પણ દર્શન આપણે અહીં કરીશું.
અહીં બાજુમાં પ્રાચીન ગજાનંદ મહારાજની મૂર્તિના પણ દર્શન થાય છે. અહીં ઘણા બધા મહાદેવની અલગ અલગ પ્રતિમાના પણ અહીં દર્શન થાય છે. તો મિત્રો, તમે પણ વિસનગરની અંદર આવો તો જાળેશ્વર મહાદેવના દર્શન કરવા અચૂકથી અહીં પધારજો. તો અહીં મંદિરની પાછળ શ્રી ગાયત્રી માતાનું મંદિર આવેલું છે. તો આવો ગાયત્રી માતાના દર્શન કરીએ. તો મિત્રો, તમને આગળ જે રીતે વાત કરવામાં આવી કે અહીં શિવલિંગની ફરતે બીજા 5 શિવલિંગના દર્શન થાય છે, તો એમાંનું પહેલું લિંગ છે ઇન્દ્રલિંગમ, વાયુલિંગમ, ભૂમિલિંગમ, અગ્નિલિંગમ અને બીજું વરુણીલિંગમ, એમ કરીને 5 શિવલિંગના દર્શન થાય છે. આ શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે અહીં. ત્યારબાદ મિત્રો, અહીંથી આગળ વધીએ. આગળ આપણે જીવંત સમાધિના દર્શન કરીશું. શ્રાવણ માસની અંદર તો અહીં જાળેશ્વર મહાદેવની અંદર ઘણી બધી ભીડ જોવા મળે છે. અહીં નંદી મહારાજના દર્શન થાય છે. ત્યારબાદ મંદિરની બહાર શ્રી મહાકાલી માતા તથા ચામુંડા માતાનું પણ અહીં મંદિર આવેલું છે. તો આવો મહાકાલી તથા ચામુંડા માતાના દર્શન કરીએ.
ત્યાંથી બાજુમાં શ્રી હનુમાનજી મહારાજની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી છે. તો આવો હનુમાનજી મહારાજના પણ અહીંયા દર્શન કરીએ. હનુમાનજીની બાજુમાં શ્રી નાગદેવતાનું પણ અહીં મંદિર આવેલું છે. તો આવો નાગદેવતાના દર્શન કરીએ. અહીં મંદિરની સામે બહાર શ્રી પાતળિયા સ્વામી મહારાજની જીવંત સમાધિ આવેલી છે. તો આવો એમની જીવંત સમાધિના આપણે અહીં દર્શન કરીએ. અહીં સામે બીજી એક જીવંત સમાધિના પણ અહીં દર્શન થાય છે. અહીં સામે પરમ પૂજ્ય મૌનપુરી મહારાજની જીવંત સમાધિ આવેલી છે. અહીં મંદિરની ફરતે કુલ 7 જેટલી જીવંત સમાધિ આવેલી છે. બાજુમાં બીજા ચરણ પાદુકાના પણ દર્શન થાય છે. તો મિત્રો, આવા જ ઐતિહાસિક મંદિરો તથા ઐતિહાસિક વારસાઓ જોવા માટે DG Umta Vlog ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ અવશ્ય કરો.
લોકવાયકા પ્રમાણે એવું કહેવામાં આવે છે, આ કુંડ સાધુ સંતોને સ્નાન કરવા માટે બનાવવામાં આવેલો હતો અને આ કુંડની અંદર ક્યારે પાણી ખૂટતું જ નથી. વર્ષો પહેલાનો ઉમરો, પીપળો અને બીલીપત્ર એ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ રૂપે અહીં બિરાજમાન થયેલા છે. બાજુમાં ગુરુ દત્તાત્રેયના ચરણ પાદુકાના પણ દર્શન અહીં થાય છે. લોકવાયકા અનુસાર એવું કહેવામાં આવે છે કે આ ઉમરો રંગ અવધૂત મહારાજ નારેશ્વરના મહારાજને સ્થાપિત કરેલો છે. જેવી રીતે મિત્રો તમને આગળ જે વાત કરવામાં આવી, વર્ષો જૂનો જે પીપળો છે એ આ જ પીપળો છે. બાજુમાં બીલીપત્રનું પણ અહીં વૃક્ષ આવેલું છે. લોકવાયકા અનુસાર એવું કહેવામાં આવે છે, આ કુંડની અંદર નીચે એક કૂવો છે અને કૂવાની અંદર પાતાળ જોગણીની મૂર્તિ આવેલી છે.
તો મિત્રો, આ હતું વિસનગરનું જાળેશ્વર મહાદેવનું મંદિર. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી DG Umta Vlogs ચેનલને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોડાયેલા રહેજો DG Umta Vlogs ચેનલની સાથે.
તો મિત્રો, તમે પણ જાડેશ્વર મહાદેવના દર્શન કરવા ક્યારે આવો છો તો નીચે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. હર હર મહાદેવ. અહીં શ્રાવણ માસ નિમિત્તે સાંજના સમયે મહાદેવને ફૂલોનો શણગાર કરવામાં આવે છે.
તો મિત્રો, આ હતું આપણું વિસનગરનું પ્રાચીન મંદિર જાળેશ્વર મહાદેવ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો તો અચૂક કોમેન્ટમાં જણાવજો. હર હર મહાદેવ, જય માતાજી. તો મિત્રો, ફરી મળીશું નવા મંદિર સાથે, નવા વિડીયો સાથે. તો મારી ડીજી ઉમતા બ્લોગ ચેનલની સાથે જોડાયેલા રહો.